અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. સેલવાસના દુધણી ગામમાં મેઘા મેડાની હદમાં કાર મોટા પથ્થરો સાથે પટકાયા બાદ ત્રણથી ચાર પલટી ખાતા ગમખ્વાર અકસ્માત થયો હતો, જેમાં સુરતના કાર સવાર પાંચ પૈકી ચાર વ્યક્તિઓના ઘટના સ્થળે મોત થયા હતા. એક શખ્સને ઈજા પહોંચી હતી. દુધણી ગામ ઘાટ ઉતરતી વેળા ઘટના બની હતી. લોકોએ ભારે જ મહેનત બાદ ચાર વ્યક્તિઓની લાશ ભારે મહેનત બાદ બહાર કાઢી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર સુરત ખાતે રહેતા સુનિલ કાલિદાસ નિકુંજ ઉંમર ચોવીસ, હસમુખ માંગુકિયા ઉંમર પિસ્તાલીસ, સુજીત પરસોત્તમ કલાડિયા ઉંમર પિસ્તાલીસ, સંજય ચંદુભાઈ ગજ્જર ઉંમર અડતાલીસ અને હરીશ વડુ હોડિયો ઉંમર અડતાલીસ કાર નંબર જીજે ઝીરો પાંચ જીપી સડસઠ જીરો પાંચમાં સેલવાસના પર્યટક સ્થળ દુધણી શહેર લગાઈ નીકળ્યા હતા. દૂધની નજીકના ઉપલા મેઢા ગામની હદમાં ઘાટ ઉતરતી વેળાએ અચાનક કાર ચાલકનો સ્ટીયરિંગ પર પરનો કાબુ જતા રહેતા રોડ નજીક પથ્થરના ઢગ સાથે કાર અથડાયા બાદ ત્રણથી ચાર પલટી ખાતા ગમખ્વાર અકસ્માત થયો હતો. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.